તો ગુજરાત ફર્સ્ટના અહેવાલની વધુ એક ધારદાર અસર જોવા મળી, જેમાં રોડ પરના ખાડાથી થતા અકસ્માતનો અહેવાલ દર્શાવ્યો હતો. સંત કબીર રોડ પર રાજકોટ મનપાએ ખાડાનું પુરાણ કર્યું છે. સંત કબીર રોડ પર ખાડાના કારણે અકસ્માત થયો હતો. ટુ વ્હીલરનું ટાયર ખાડામાં આવતા ટ્રક સાથે અકસ્માત થયો હતો. ટ્રક સાથેના અકસ્માતમાં પિતા પુત્રએ પોતાનો જીવ પણ ગુમાવ્યો હતો. પરંતુ સવાલ એ છે કે મનપા ખાડા પુરાણ માટે મોતની રાહ શા માટે જોવે છે?
શહેરના સંત કબીર રોડ ઉપર ટ્રકની નીચે કચડાઈ જતા એક પિતા પુત્રના મોતની ઘટના 3 દિવસ પહેલા સામે આવી હતી. આ ઘટનાને લઈને મનપા તંત્ર છે તે એક્શનમાં હવે આવ્યું છે. હવે જે ઘટના બની હતી 3 દિવસ પહેલા, તેમાં જે પિતા પુત્ર બાઇક સવાર છે તે આ રોડ ઉપરથી નીકળી રહ્યા હતા. તે દરમિયાન જે ખાડો આવ્યો એ ખાડો તારવવા જતા ગાડી છે તે સ્લીપ થઈ ગઈ અને ત્યારબાદ ઘટના સ્થળે જ બંને પિતા પુત્રનું મોત થયું હતું. આ જે સમાચાર છે તેના બાદ જે Gujarat First દ્વારા અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો કે ખાડાના લીધે આ પિતા પુત્ર છે તેની ગાડી સ્લીપ થઈ છે, ત્યાં પાણી પણ હતું, એના લીધે ખાડો ન દેખાયો અને પિતા પુત્ર છે તેમની ગાડી સ્લીપ થઈ અને પરિણામે આ બંને જે પિતા પુત્ર છે તેને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો અને પરિવારનો માળો પણ વિખાઈ ગયો. આ ઘટના બાદ જે રીતના Gujarat First દ્વારા આ મુહિમ ઉપાડવામાં આવી હતી, ચાહે તે ડમ્પર ચાલકોને બેફામ ગાડી ચલાવવાની વાત હોય કે ખાડાના લીધે મોતની વાત હોય, ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ હવે મનપા તંત્ર છે તે એક્શનમાં આવ્યું છે અને સંત કબીર રોડ, જે રોડ ઉપર આ ઘટના બની હતી ત્યાં મનપા તંત્ર છે તેમના દ્વારા ખાડો બુરવાની કામગીરી છે તે હાથ ધરવામાં આવી છે. અત્યારે હું જે દ્રશ્યો આપને બતાવી રહ્યો છું તે આ જે ઘટના સ્થળ છે તેનાથી 50 મીટર દૂરના છે ને આ રીતે હવે બે વ્યક્તિ એટલે કે પિતા પુત્રનો ભોગ ગયો ને હવે મનપા તંત્રને બુદ્ધિ આવી છે અને હવે મનપા તંત્ર છે તે ખાડા બુરવાની કામગીરી કરી રહી છે. પરંતુ સવાલ હજુ પણ અનેક છે કે શું મનપા તંત્ર આ ખાડા બુરવા માટે પિતા પુત્રનો ભોગ લેવાય તેની રાહ જોઈ રહ્યું હતું કે પછી મનપા તંત્રની આળસ છે તેના પરિણામે એક પરિવારનો માળો વિખાઈ ગયો. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે.